અષાઢી ગુપ્ત નવરાત્રી નિમિત્તે મોડાસા ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ જીપીવાયજી દ્વારા સાધનાનું ભવ્ય આયોજન. આધ્યાત્મિક જગતમાં અષાઢી ગુપ્ત નવરાત્રિનું વિશેષ મહત્વ. આધ્યાત્મિક જગતમાં અષાઢી ગુપ્ત નવરાત્રિનું વિશેષ મહત્વ છે. વર્ષમાં બે વખત આવતી ગુપ્ત નવરાત્રિ સાધના અને અંતર્મુખી જીવન માટે ઉત્તમ અવસર પૂરો પાડે છે. એવી જ અષાઢી ગુપ્ત નવરાત્રિ નિમિત્તે મોડાસા ખાતે ગાયત્રી પરિવાર યુવા ગ્રુપ દ્વારા વિશેષ સાધનાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સાધના શિબિરનો મુખ્ય ઉદ્દેશ યૌવનમાં આધ્યાત્મિક જાગૃતિ, સંસ્કાર વિતરણ અને ચિંતન મથન દ્વારા જીવનમાં આધ્યાત્મિક ઉર્જા પ્રવાહિત કરવો છે. સમગ્ર ગુજરાતમાં તેમજ દેશના અન્ય રાજ્યમાંથી પણ વિવિધ યુવા સાધકો આ વિશેષ ઉપક્રમે જોડાઈ રહ્યા છે. નવરાત્રિના આ પ્રસંગે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસાના પવિત્ર પ્રાંગણમાં અનુષ્ઠાન સંકલ્પ લેવાયા, જેનું ઓનલાઈન પ્રસારણ થયું. સંકલ્પ યુવા ઉદ્ગાતા બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું. ગાયત્રી મંત્ર જાપનું મહાસંકલ્પ. આ ગુપ્ત નવરાત્રિમાં 9 દિવસના આ વિશિષ્ટ સમયમાં કુલ 31,20,000 ગાયત્રી મંત્રના જાપનો સંકલ્પ લેવામાં આવ્યો છે, જેમાં મોડાસા સહિત રાજ્યના વિવિધ શહેરો અને ગામોમાંથી 130 જેટલા નિષ્ઠાવાન સાધકો ભાગ લઈ રહ્યા છે. આ ઉપક્રમે જપ, યજ્ઞ, મૌન સાધના, ધ્યાન અને સંસ્કારાત્મક પ્રવૃત્તિઓનું આયોજન વિશાળ સ્તરે કરવામાં આવ્યું છે.